શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, આપની આ ધરમ કરમ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, નવરાત્રિના આ પાવનકારી દિવસોમાં આજે આપણે માતા રાનીના ગુણગાન ગાશું. વર્ષમાં ચાર નવરાત્ર આવે છે. નવરાત્રિના પવિત્ર નવ દિવસો આવે છે, જે સંસારના કલ્યાણ હેતુ છે. તે ઋતુઓનો જ્યારે સંધિકાળ હોય છે ત્યારે જ આવે છે. ઋતુઓના સંધિકાળમાં આખા વાતાવરણમાં પલટો આવતો હોય છે, ઋતુ પરિવર્તન થાય છે. આ સંધિકાળ દરમિયાન હવામાન અસ્થિર રહે છે. આવો આ સંધિકાળ સામાન્ય રીતે થોડો અસ્થિર અને અનિશ્ચિત હોય છે. આ સમયે શરીર, મન અને આરોગ્ય પર ખરાબ અસર પડી શકે છે. તો મિત્રો, આવા આ સંધિકાળ સમયે જ નવરાત્રિના પવિત્ર નવ દિવસો આવે છે, જે સમસ્ત જીવો માટે કલ્યાણકારી હોય છે. નવરાત્રિમાં અનંત કોટી બ્રહ્માંડની અધિષ્ઠાત્રી દેવી માં આદિશક્તિની સંપૂર્ણ કૃપા સંસાર પર વરસતી હોય છે, જે તમામ પ્રાણીઓમાં એક નવી ઉર્જા, એક નવી શક્તિનો સંચાર કરે છે. આમ આ નવરાત્રિ પર્વ મનુષ્ય સહિત સમસ્ત જીવોના કલ્યાણ હેતુ હોય છે. આપણે પણ આ સમય દરમિયાન માતા શક્તિની આ કરુણા વર્ષા માટે તેમના પ્રત્યે આભારની લાગણી પ્રગટ કરવી જોઈએ અને તેથી જ તો સર્વજન, દરેક માણસો નવરાત્રિમાં મા ભગવતીનું આરાધન, ઉપવાસ, ઉપાસના કરતા હોય છે. મિત્રો, આજે આપણે પણ એ જગતજનની માતાનો આભાર માનવા અને નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં માતા રાનીની કૃપા મેળવવા માટે થોડા એ માતાના ગુણગાન ગાશું. આજે આપણે માં દુર્ગા ભગવતીના જે બત્રીસ નામો છે તેના અર્થ વિશે વાત કરીશું. મા દુર્ગાના આ બત્રીસ નામોની સ્તુતિને સંસ્કૃતમાં દુર્ગા દ્વાત્રિંશદ નામમાળા કહે છે, જેમાં માતાના બત્રીસ નામો ગવાય છે. તો પહેલાં આપણે આ પવિત્ર બત્રીસ નામની પાઠમાળા ગાઈએ, પછી તેનો અર્થ જાણીએ.
જય માતાજી. દુર્ગાના આ બત્રીસ નામો છે. ઓમ દુર્ગા દુર્ગાતિશમની દુર્ગા પદ્વિનિવારિણી દુર્ગમચ્છેદિની દુર્ગ સાધિની દુર્ગનાશિની દુર્ગતોધારિણી દુર્ગનિહંત્રી દુર્ગમાપહા.
દુર્ગમ જ્ઞાનદા દુર્ગ દૈત્ય લોકદવાનલા દુર્ગમા દુર્ગમાલોકા દુર્ગમાત્મસ્વરૂપિણી દુર્ગમાર્ગપ્રદા દુર્ગમ વિદ્યા દુર્ગમાશ્રિતા દુર્ગમ જ્ઞાન સંસ્થાના દુર્ગમદ્યાનભાસિની દુર્ગમોહા દુર્ગમગા દુર્ગમાર્થ સ્વરૂપિણી દુર્ગમાસુર સંહંત્રી દુર્ગમાયુધધારિણી દુર્ગમાગી દુર્ગમતા દુર્ગમ્યા દુર્ગમેશ્વરી દુર્ગભીમા દુર્ગભામા દુર્ગમા દુર્ગધારિણી. ઓમ. જે મનુષ્ય દુર્ગાની આ નામમાળાનો પાઠ કરે છે તે નિસંશય સર્વ ભયથી મુક્ત થાય છે. કોઈ મનુષ્ય શત્રુઓથી પીડાતો હોય અથવા દુર્ભેદ્ય બંધનમાં પડતો હોય તો જો આ બત્રીસ નામોનો પાઠ કરે તો તરત તે સંકટમાંથી છુટકારો મેળવે છે. આમાં લેશ માત્ર પણ સંશય નથી. જય માતાજી.
તો ચાલો મિત્રો, હવે આપણે એ બત્રીસ નામો સાથે તેનો અર્થ પણ સમજીએ. મા દુર્ગાના એ બત્રીસ નામોમાં સૌથી પહેલું નામ આવે છે માં દુર્ગા, એટલે એવી શક્તિ કે જે આપણને મુશ્કેલીઓમાંથી બચાવે છે અને રક્ષણ આપે છે અને આપણા દુશ્મનોનો નાશ કરે છે, આપણી મુશ્કેલીઓને દૂર કરે છે અને દુઃખોનો અંત કરે છે તથા આશીર્વાદ આપે છે. તો આ થયું મા દુર્ગાના પ્રથમ નામ દુર્ગાનો અર્થ. બીજું નામ છે દુર્ગાર્તિશમની. માતા જે આપણા દરેક સંકટ અને દુઃખને શમાવે છે અને પીડિતોને શાંતિ આપે છે. માતા આપણા જીવનમાંથી કે જીવનમાં રહેલી પ્રત્યેક મુશ્કેલીઓ કે દુર્ગતિઓ હોય તો એ દુઃખથી આપણને દૂર રાખે છે. દુર્ગતિથી પીડાતા દરેકના દુઃખ દૂર કરે છે અને મુશ્કેલીઓને શાંત કરે છે. માતાનું ત્રીજું નામ છે દુર્ગા પદવી નિવારણી. આનો અર્થ છે જે માતા મુશ્કેલીની સ્થિતિઓને દૂર કરે છે અને સંકટોથી મુક્ત કરે છે, સંકટોથી બચાવે છે, દુર્ગમ માર્ગમાંથી બચાવનારી અને મુશ્કેલીઓ દૂર કરનારી છે. દુર્ગમચ્છેદિની. દુર્ગમચ્છેદિની માતા સંકટોને કાપનારી છે, જે મુશ્કેલીઓને મૂળથી ઉખાડી નાખે છે, દુર્ગમ માર્ગે ચાલનારા ભક્તોનું રક્ષણ કરનારી છે અને મુશ્કેલીઓને કાપી નાખે છે. પાંચમું નામ છે માનું દુર્ગ સાધિની.
માતાના આ નામનો અર્થ છે, માતાના આ નામની સ્તુતિ કરવાથી માતા સંકટો પર વિજય મેળવવાની શક્તિ આપે છે તેમજ મુશ્કેલ પરિસ્થિતિઓમાં સફળતા આપે છે અને કઠિન સાધના કરનારી એ માતા શિસ્તબદ્ધ રીતે આપણા કષ્ટો અને મુશ્કેલીઓ દૂર કરે છે. છઠ્ઠું નામ છે દુર્ગનાશિની. આ નામના સ્મરણથી આપણા જીવનના બધા જ પ્રકારના દુઃખોને નિર્મૂળ કરે છે માતા અને દુર્ગતિનો નાશ કરે છે. સાતમું નામ છે દુર્ગતોદ્ધારિણી. માતા પોતાના ભક્તોને મુશ્કેલીમાંથી ઉદ્ધાર આપે છે અને સંકટ મુક્ત કરે છે. આપણા જીવનમાં વ્યાપ્ત દરેક મુશ્કેલીઓ પર માતા એવો ચાબુક વીંજે છે અને તે મુશ્કેલીઓને જ પકડી રાખે છે. આઠમું નામ છે દુર્ગનિહંત્રી. માં દુષ્ટ શક્તિઓનો સંહાર કરે છે અને તે રીતે આપણને તે વિપદાઓથી બચાવે છે અને આપણી જે વિપદાઓ છે તેને જ તેના વિનાશ તરફ મોકલી આપે છે. મા દુર્ગાનું નવમું નામ છે દુર્ગમાપહા. આ નામના સ્મરણથી મા જીવનમાં આવતી દરેક અડચણો દૂર કરે છે અને તે રીતે જીવનમાં સરળતા લાવે છે, દુર્ગમ સ્થિતિને હટાવી નાખે છે અને માતા આપણા જે કષ્ટો છે તેને માપી લે છે અને પછી તેને કાપી નાખે છે. દસમું નામ છે દુર્ગમ જ્ઞાનદા. માતા દુર્ગમ એટલે કે દુર્લભ એવું જ્ઞાન આપનારી છે, ગૂઢ જ્ઞાન અને બુદ્ધિ પ્રદાન કરનારી છે અને આપણી મુશ્કેલીઓને જ તે બેભાન કરી નાખે છે. અગિયારમું નામ છે માતાનું દુર્ગ દૈત્યલોક દવાનલા. તો આ નામના સ્મરણથી માતા જે દુષ્ટો છે, જે આસુરી શક્તિઓવાળા છે અને જે અસુરો છે તેમને બધાને અગ્નિની જેમ જ ભસ્મ કરી નાખે છે અને આપણા જીવનમાં રહેલી મુશ્કેલીઓની દુનિયાનો જ નાશ કરે છે. બારમું નામ છે દુર્ગમા, એટલે દુર્લભ માતા, જે આપણને સંકટોમાંથી મુક્ત કરનાર એવી આ દિવ્ય માતા છે જે આપણને દિવ્યતા પ્રદાન કરે છે. તેરમું નામ દુર્ગમાલોકા. દુર્ગમાલોકા માતાનું તેરમું નામ છે દુર્ગમાલોકા. ઉચ્ચ લોકની પ્રાપ્તિ કરાવી આપે છે અને માતા દુર્લભ સ્વર્ગ આપનારી છે, ઉચ્ચ લોકની પ્રાપ્તિ કરાવે છે, મુશ્કેલીઓની વિડંબણામાંથી મુક્ત કરે છે. તો માતા દુર્લભ સ્વર્ગ આપનારી છે, દુર્ગમાત્મા સ્વરૂપિણી. ચૌદમાં આ નામનો અર્થ છે આત્માનું દુર્લભ સ્વરૂપ છે, પરમાત્માની અભિવ્યક્તિ છે. આમ પરમાત્માનો જે આંતરિક સ્વભાવ છે તેનું આપણને જ્ઞાન આપે છે. દુર્ગમાર્ગ પ્રદા. માતા દુર્લભ એવો મોક્ષનો માર્ગ બતાવનારી છે, મોક્ષનો માર્ગ દર્શાવનારી છે.
તો દુર્ગ માર્ગપ્રદા નામના સ્મરણથી માતા આપણને મોક્ષનો માર્ગ બતાવે છે. સોળમું નામ છે માતાનું દુર્ગમ વિદ્યા. આ નામનો અર્થ છે માતા આપણને દુર્લભ વિદ્યા આપનારી છે, દિવ્ય જ્ઞાનની દાતા છે અને આપણા જીવનમાં રહેલી મુશ્કેલીઓનું પણ આપણને જ્ઞાન આપે છે અને તે મુશ્કેલીઓને દૂર કરે છે. સત્તરમું નામ છે દુર્ગમાશ્રિતા. અહીં એ અર્થ થાય છે માતા આપણને દુર્લભ આશ્રય આપનારી છે. માતા પોતાના શરણાગત ભક્તોને સંરક્ષણ આપનારી છે અને પોતાના ભક્તોનું મુશ્કેલીઓમાંથી નિષ્કર્ષણ કરે છે. દુર્ગાના બત્રીસ નામોનું અઢારમું નામ છે દુર્ગમ જ્ઞાન સંસ્થાના. અહીં એ અર્થ થાય છે કે માતા સર્વજ્ઞાનનો મૂળ સ્ત્રોત છે અને પોતાના ભક્તોને દુર્લભ જ્ઞાન આપે છે. ઓગણીસમું નામ છે દુર્ગમધ્યાન ભાસિની. માતા ધ્યાનમાં પ્રકાશિત થનારી છે અને પોતાના ભક્તોની સાધનામાં પ્રત્યક્ષ થવાની કૃપા કરનારી છે. એટલે કે ભક્ત જો સાચા હૃદયથી માતાની સાધના કરતો હોય તો તેને પ્રત્યક્ષ દર્શન પણ આપે છે અને આપણી મુશ્કેલીઓ જે હોય છે તેને જ માતા ભ્રમિત કરી નાખે છે અને એ રીતે મુશ્કેલીઓને દૂર કરે છે.
મા દુર્ગાનું વીસમું નામ છે દુર્ગમોહા, એટલે કે આપણા મોહને દૂર કરનારી, આપણામાં રહેલ અજ્ઞાન અને ભ્રમણાઓનો નાશ કરનારી અને આપણી મુશ્કેલીઓને પણ તે ભ્રમિત કરે છે. માતાનું એકવીસમું નામ છે દુર્ગમગા. આ નામ એ દર્શાવે છે એ માતા કે જે આપણી તકલીફોને દૂર કરે છે.
દુર્ગમાર્થ સ્વરૂપિણી, તેનો અર્થ છે દુર્લભ ધનનું સ્વરૂપ, એટલે આધ્યાત્મિક સંપત્તિની અધિષ્ઠાતા દેવી છે માં. એટલે ભક્ત આ નામનું સ્મરણ કરે છે તો તેને આધ્યાત્મિક સંપત્તિ આપે છે. ત્રેવીસમું નામ છે દુર્ગમાસુર સંહંત્રી, એટલે એનો અર્થ છે દુર્ગ શક્તિઓનો, દુષ્ટ શક્તિઓનો નાશ કરનારી છે, અસુરોનો સંહાર કરનારી છે, આપણી વિડંબનાઓનો, અહંકારનો નાશ કરે છે. ચોવીસમું નામ છે માતાનું દુર્ગમાયુધ ધારણી. એનો અર્થ છે કે એ માતા જે દિવ્ય શસ્ત્રોને ધારણ કરનારી છે અને અસુરો અને દુષ્ટોનો નાશ કરવા માટે માતા આ દિવ્ય શસ્ત્રો ધારણ કરે છે. પચીસમું નામ છે માતાનું દુર્ગમાંગી. એનો અર્થ છે એ માતા જે દિવ્ય અંગોવાળી છે, તેજસ્વી, સુંદર અને મનોહર સ્વરૂપવાળી છે. તો આવી એ માતાનું આપણે સ્મરણ કરવું જોઈએ. છવ્વીસમું નામ છે દુર્ગમતા. એનો અર્થ છે કે માતા દુર્લભતા ધરાવનારી છે, અપ્રાપ્ય અને અનુપમ શક્તિઓની સ્વામિની છે. આવી આ શક્તિશાળી માતાની ભક્તોએ નવરાત્રિમાં કૃપા મેળવવી જોઈએ. ભક્તોને એના સ્મરણ કરવાથી કૃપા મળે છે. સત્યાવીસમું નામ છે દુર્ગમ્યા, જે સરળતાથી પ્રાપ્ત ન થાય, જેનું ઉચ્ચ સાધના વડે જ પ્રાપ્ત થાય છે એવી માતા જેને દુર્ગમ્યા કહેવામાં આવે છે. અઠ્યાવીસમું નામ છે દુર્ગમેશ્વરી, એટલે એનો અર્થ છે દુર્લભતાની ઈશ્વરી, સમસ્ત સૃષ્ટિની અધિષ્ઠાત્રી દેવી. એટલે આ જે સમગ્ર સૃષ્ટિ છે તેની અધિષ્ઠાતા બીજું કોઈ નહીં પણ માતા આદિ શક્તિ કે પરા પરાશક્તિ જ છે. ઓગણત્રીસમું માનું નામ છે દુર્ગભીમા. એ નામનો અર્થ છે માતા પોતાના ભક્તોના જીવનમાં રહેલા ભયાનક સંકટોનો નાશ કરનારી છે, ભયંકરમાં ભયંકર પરિસ્થિતિઓમાં રક્ષણ આપનારી છે. દુર્ગભામા. દુર્ગાના બત્રીસ નામોનું ત્રીસમું નામ છે દુર્ગભામા. એનો અર્થ છે કે એ માતા જે તેજ અને સૌંદર્યવાળી છે, દિવ્ય પ્રકાશ અને લાવણ્યથી યુક્ત છે. એકત્રીસમું નામ છે દુર્ગભા. દુર્લભ પ્રકાશ આપનારી, અજ્ઞાનના અંધકારને દૂર કરનારી માતા જેને દુર્ગભા કહેવામાં આવે છે. આ નામનું સ્મરણ કરનાર ભક્તને માતા દુર્લભ પ્રકાશ આપે છે અને તેના અજ્ઞાનના અંધકારને દૂર કરે છે. બત્રીસમું નામ છે માતાનું દુર્ગધારિણી. એનો અર્થ થાય છે કે પોતાના ભક્તોના સંકટોને દૂર કરનારી માતા છે, પોતાના ભક્તોના સંકટોને જળમૂળથી જ ઉખેડી દેનારી માતા છે. આ બત્રીસ નામોનો નિયમિત જાપ દુઃખ, ભય, કષ્ટ, તંત્ર બાધા, બીમારી અને અવરોધોમાંથી મુક્તિ આપે છે. દેવીના આ રૂપો ખાસ કરીને ભક્તને પોતાના જીવનમાં જ્યારે દુર્ગમ સમય ચાલતો હોય ત્યારે રક્ષણ આપનારા છે. આજે આપણે જોયા આ માતા દુર્ગાના બત્રીસ નામોનો અર્થ અને તેનું ગાન પણ કર્યું. આ રીતે આપણે માતાની ભક્તિ કરવા એક નાનકડું એવું પગલું ભર્યું છે. તો મિત્રો, આપ સૌ આ બત્રીસ નામમાળાનું ગાન કરજો અને માતાની આ નવરાત્રિમાં આરાધના કરજો. માતા બહુ દયાળુ છે, કૃપાળી છે અને કરુણામયી છે. તો મિત્રો, આશા રાખું આપને આ વાત ગમી હશે. જો ગમી હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.